નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો આજનો આપણો આ Chhello video છે. જી હા, તો આપણો આ Chhello video એટલે કે આપણી ચેનલનો Chhello video નથી હો, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય તમને બધાને. આ ફક્ત ને ફક્ત બે હજાર ત્રેવીસનો Chhello video છે અને આજે કોઈ પણ ફિલ્મની અપડેટ નથી, કંઈ પણ કશું જ નથી. ફક્ત ને ફક્ત જે લોકો આપણા રેગ્યુલર વિડીયોઝ જુએ છે, જીરો સબસ્ક્રાઈબરથી અત્યારે પંચાવન હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા છે, એ લોકો જોડાયેલા છે આપણી સાથે, તો એ બધાને તો પહેલાંમાં પહેલું thank you. અને આપણે જે અખતરા કરીએ છીએ કે મારા મનના વિચારો મૂકું છું કે આવી રીતે ફિલ્મો બનવી જોઈએ, આ છે ફલાણું ઢીકણું, આ રીતે પ્રમોશન કરવું જોઈએ, અલગ અલગ વસ્તુ જે મને ઈચ્છા થાય છે હું તમારી સમક્ષ મૂકું છું અને તને તમે બધા લોકો એ વિડીયોને ખૂબ સારો રિસ્પોન્સ આપો છો. એટલીસ્ટ આપણી ચેનલને ખૂબ સારો રિસ્પોન્સ મળે છે, એટલે બધાનો thank you, આભાર. હવે બે હજાર ચોવીસ શરૂ થવા જઈ રહ્યું છે અને આપણી ચેનલ ઘણી જૂની થઈ ગઈ છે ને એક મસ્ત ચેનલ બની ગઈ છે, તમારા બધાનું મસ્ત એક ફેમિલી બની ગઈ છે. તો હું તમારી સમક્ષ એક પ્રશ્ન મૂકું છું કે ભાઈ આપણી ચેનલમાં હવે શું સુધારા વધારા કરવા જોઈએ? જી હા, જે યોગ્ય લાગે કરવા જોઈએ. જેમ કે કોઈ વધારે ટોપિક પર વાતો કરવી જોઈએ કે કોઈ જે ટોપિક છે એના પર વાતો જ ના કરવી જોઈએ, કે કોઈ તમે હિન્ટ આપો કે આ વસ્તુ તમારે હવે કરવી જોઈએ, આ વસ્તુ તમારે ના કરવી જોઈએ. કારણ કે તમારી બધી ફરમાઈશો હશે એ જ હું ધ્યાનમાં રાખીને વિડીયો બનાવીશ, કારણ કે તમે છો તો હું છું, તમે બધા વિડીયો જોશો તો જ વિડીયો બનાવવાની ઈચ્છા થશે. અને જે લોકો નવા જોડાયેલા છે એ પણ, અને જે લોકો જૂના જોડાયેલા છે એ પણ, જે લોકો વિડીયો જુએ છે ફક્ત ને ફક્ત લાઇક કરીને કમેન્ટ ના કરી દે. વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, સ્ટાર્ટ કરો એટલે સ્કીપ નથી કરવાનો, તો જ સપોર્ટ કર્યો કહેવાય. અને વિડીયો પસંદ આવે તો બધા સુધી અવશ્ય શેર કરજો. આમ તો મારે કહેવાની જરૂર નથી પડતી, કારણ કે ઘણી બધી ઓડિયન્સ શેર કરે છે. બાકી આજનો Chhello video છે, કારણ કે આપણે બે હજાર એક ત્રેવીસમાં ઘણા બધા વિડીયોઝ બનાવ્યા છે ને પચાસ પચાસ હજાર વ્યૂઝ વધારે આવ્યા છે, એટલે કે પચાસ હજાર વ્યૂઝથી પણ વધારે એક એક વિડીયોમાં અમુકમાં વ્યૂઝ ગયેલા છે. એ માટે ફરીથી તમારો આભાર. અને બે હજાર ચોવીસમાં કન્ટિન્યુ આપણે વિડીયોઝ આવતા રહેશે. આ બે હજાર ત્રેવીસમાં આપણી ચેનલ ડીમોનિટાઈઝ થઈ ગયેલી, તમે બધાની પ્રાર્થના, આભાર, તમે બહુ જ સપોર્ટ કર્યો. પછી ડીમોનિટાઈઝમાંથી મોનિટાઈઝ થઈ ગઈ, તમે બધા આશીર્વાદ તમારા બધાના. ખુશ છું અત્યારે, બીજું કંઈ બોલવું નથી. મળીએ આપણે બે હજાર ચોવીસમાં.